આજ તો શેઠ કઈ ગયા છે, વાઈટ કરી નાખી. મોય નવરો હતો આજ. લાઈન કે જેટલું હોરાય એટલું હોરી નાખ્યું, બીજું કાલી હોર્યું, બીજું કીધું કાલી હોર્યું. આ જેઠે સડાઈ નાખો, ચિયો બાળવાનું આળવાનું કરે. તારી ધોરા ઊભા છે ઘરી, ચિયો હોરવાનું કરે.
એ ભાઈ, શું કરે હેરો?
હો, આ તો શેઠ કઈ ગયા હતા, કીધું આટલી વાટ કરું પડી.
શેઠ તો કઈ કાલે એમ જાય છે કે આ જેઠામાં જ ચડી જાય છે. તું જેઠામાં જ ચડી દઈશ
શેઠ કઈ ગયા હતા કે વાટ કરી નાખજી, કોઈ બોલે તો મને ફોન કરજે. કે શેઠ ને બોલાવું હું.
તો તાર તારા શેઠને બોલાય, ખબર પડે છે. શેઠે લેતો જાય છે કે નહીં?
શેઠ કઈ ગયા, હું વાટ કરી દઈશ. મારે
ના રે ના, વાય વાય આમ ના નખાય ને ઉતારો ભાઈ નો હળગાવ બા ભાઈ.
ચિયો તારે હળગા ઈ વચના નહીં હળગા, તમારો વેલ આવી છે, વેલ નોખુરો માથે.
તને મેં કીધું ને હરખી રીતે કોમ કર્યા જવાનું હોય ના, અમારા મારા જેઠે અડવાનું તાર તો દાદાગીરી છે ને એમાં તમારા શેઠને બોલાય પરો એટલે ખબર પડે છે કે નહીં?
દાદાગીરી ના કરશો. ના, દાદાગીરી ના કરશો. શેઠ ને શેનો બોલાવું હોય? મારું મારે હું મારે રહ્યો છું, હું રહ્યો છું.
આમ આમ કોમ કરીને તારું
માર દાદાગીરી ના કરશો કે મારું
ના આયડા ના ઉખાડી હોય, એ જેઠે ના અડવાનું. તું તારી તમારા શેઠ આવીને અડવાનું હોય.
મગજ મારું હેંગ થઈ જાય છે. સોળી પૂરું, સોળી પૂરું. હલો, શેઠ ને ફોન કર્યો.
તને ફોન કર્યો તે ચમ પણ શેઠને શું કામ કરવો પડે તાર?
શેઠ હેલો, શેઠ ચેટલે?
હલો, બસ ઘરે હતો.
બોલાય તો તાર તાર શેઠને હમણાં.
આ ઓલે આવડા પાડો વાળા હું મને બે ત્રણ ધોલો મેલીને હું ચેટલી દાદાગીરી કરે રા.
છે ને હાથી ધોલ છોડે છે ઈ?
તમે ફટાફટ અહીંયા આવો ને કે આ તો મોટો વાત થઈ જાય એમ છે.
તો પણ દસ દાન કીધું કે ફોન ના કરે, ઓલે વાત છે શેઠે આમ નેસા
હાર તો હવે તું હા તો રે, હું આવું રોજ.
વાત કરવા જો, ફોન ચાલુ છે.
રાખો કે એમ ફોન તો શોખ
સારું,
હારો હું
ચાલુ રહ્યો, તાર
ફટાવો
આવું રે,
શેઠ થોડોક બીયો છે.
ફટાકે.
ઈ બોલે બધું સાંભળી હું આવું રોજ.
હા, શેઠ શેઠ ને હું બોલાવીશ બી તો મેં ફોન કર્યો, આવેરા છે.
શેઠને બોલાવો તો બોલાય પરો કે તો તાર માર નથી ફરક પડતો. ના રે, પણ તાર શેઠને શું ગમે સરપંચને બોલાય તો મારે પીંડી પડે, શેઠો છે એટલે જેઠો રહેવાનો.
કીધો તો ના કે થોડો જ આવવાનો છે, ભાગ બોજ્યો છે એમ તો બી કોઈ બી ના રૂ.
ભાગ પહોંચ્યો તો તાર તમારા શેઠને બોલાવો પડે, હમણાં ખબર જ કેટલા.
એ હાવેરા તું મારા શેઠ, એ હાવેરા.
હવે આ બાજુ કે તમારે
મારા બેટા ભાજીયાના જેમ આવે એમ બોલે થોડું ચાલતું હોય છે,
મુકાઈને આવતો સુધી પટી જાય.
એવું થોડું ચાલે? વાત કરો છો, ભાજીયાને જેમ આવે એમ છે ને હાટીનો બોલે ઈ રહ્યો. બોલવું હોય તો મારા પાસે આવીને બોલે. આ આવું બધું આ કાપવાનું છે તો કાપે જ ને ભાજીઓ, તો બીજું શું?
શું કહું બરોબર.
આવું થોડું ચાલતું હોય છે? ના ના, આ ફાંડે ના બુરવાના હોય. વાતો કરે છે. હા તો એને વારો કાઢું. મારા બેટા ભાજીયાને કે મારે છે ને હાટીનો માજે. ભાજીયા આમાં બેટી શું શું?
હો, હા, મો ડાયરેક્ટ કોઈ ફાઇટ કરતો હતો રેડી.
હા હા હા, રેડી.
આ એક ઓલો ગોટો ના ગોટો નો છો, એના હાલ તો ડાયરેક્ટ આવતા મારવા જ મીડ્યા, બે ઓય છોડ ને બે ઓય છોડ.
એટલે ચમ મારા ભાજીયાને તે સોડે જેમ આવે એમ?
તમને ગોટો ક્યાં દેખાય રહ્યો?
શું ગોટો ને ભાળતો હોય નથી કે તારા આમ લાશો પરો?
તો નશો છે તાર તો કહું છે કે નશો છે.
પણ ચા લાશો? આ આ ગોટો નહીં લે, આ ગોટો નહીં ને ભાળતો હોય એટલે પણ મારો ભાજી આય લાશો નથી કે તારા આમ લાશો?
હા તો પણ ગોટો ના નખાય ને તમારે. એ તમે ભાજપ બી એવા હે, ભાજપ બી તમે એવા થઈ ગયા તો
એટલે ભાજીયા તાજુ લાવવી આવડે માનતું નહીં. કે ભાજી લાશીશ, હું ભાજી લાશી લો, ભાજી લાશીશ પાછો.
બરાબર ગાંઠતો ને ગાંઠતો ને.
આ મારો બેટો
મારો બેટો આવ્યો માથાનો ફરેલો છે. મારો બેટો વાગવામાં તો જબર વાગ્યું છે, પણ આગેવાન વગર મેળ નહીં આવે.
મને જબર છોડ્યું.
આ તો માથાનો ફરેલું છે લ્યા.
તમને તો એક છોડી, હું તો પોસ સો ખાઈ ગયો નહીં ગોઠે એમ.
ના હોય તો માથાના હવે બોલાવવા પડશે આગેવાનને, ફોન કરવા દે.
હવે તો બેટાને ખબર પડી જઈ છે કે અરે કેવો છે ખતરનાક.
આગેવાનનો નંબર એટલે આગેવાનને ફોન લાગતો નથી. ચમ ક્યાં જા? આ મારો આગેવાનનો ફોન ચમ નથી લાગતો? હવે લાગ્યો. હલો,
હા,
શું હતા આગેવાન?
ક્ષેત્રમાં હતો.
હટો ફટોફટ આપણા ક્ષેત્રમાં આવજો ને, હવે મજા આવે એમ નથી લાગતી.
ચિયા ક્ષેત્ર?
આપણે ઓલે થાળી વાળું ક્ષેત્ર અહીંયા હટાવો ને, હવે મર્ડર થાય એમ છે.
હારું હેડો આવો.
એ સારું હટાવજો.
એ હા.
એ આગેવાન આવેલા છે. આગેવાન ના આવ્યો તો આજ તો હું એના કટકા કરો. આ ચડી જાત પાછો મેદાને તો. એટલે કનો એ આગેવાનનો પાછો ફોન આવ્યો. હા બોલો બોલો આગેવાન.
હલો, હું આવું રહો હાલ ના કોઈ કરતા.
હા હા તો હટાવજો.
એ હા, કાયો કા આવું.
એ સારું આવો.
એ હા.
આગેવાને એમ કીધું છે કઈ કરતા નહીં વધારાનું, કે હું આવું રહ્યો છું.
હા, બીક લાગે છે
બીક લાગે મને તો જબર મળે હતી.
મને તો વાગડી ઉપર વાજ્યું હતું, દાજી ગયો.
મારો બેટો ચો ઉભો છે હજી, ચો તાચી રહ્યો કતરાયેલો છે આપણા આમ હતો. અને મારે તો લઈ લેવો છે પોતાનો, ત્યાંમાં પોતે ઉલડી ગયા છે એવું હોય.
ઓય આ તોબલા તો ક્યાં ક્યાં સોર્યા
એ બધું આપણે કમ્ફર્ટ છે, પણ પોતે છે ને ધણી થવાનું છે ત્યાંમાં ખેતરનો.
જેઠા લેવા રાશે ને તો
વાત હાચી પડે. આ તો મોબાઈલ છે ને, આપણે અહીંયા કહેતા હોય ને કે આગેવાન આવે ને,
લે જને લાભ હોય ને એને લાવો રાખે ને ખબર પડે હવે.
એ આગેવાન આવે રસ્તાનો નિકાલ કરવો પડશે એવું હોય.
એટલે રસ્તા તો એવા ચેટલા આયા ને ચેટલા ગયા હોય.
હા એમાં ને એમાં ખાઈ ખાઈને તો તમે તેમાં બધું હુદવાડ્યું છે હોય.
એટલે એમ ના ઉજે ને.
પછી અમને તો બોલવું નહીં, આપણે આમ આવતો રહી. એ હા આગેવાન
આ બાજુ આગેવાન ને ખબર પડે.
આગેવાન ચમણા
ઓ એટલે હમણે સોડાબાનો ફોન આવ્યો તો એમણી જવું રહો.
ચમ શું શું
એને કોક ઝઘડો છે શેઠાનો.
ઝઘડો છે એમ?
હોવા હડો તાર એક ના ભેળો બે.
હડો તાર મુએ આવું. હડો તાર. હા હા, એને મારા વર્ષે કે શું છે, દાડ ઉગીને ભરતા હોય છે એ રહ્યા.
હોવે મારો બેટો.
મારે એટલે હું મગફળી નેદતો હતો કેમ.
આવો રા આગેવાન, આવો રા,
હવે
આવો સોડાબા.
આવો રામ રામ, આવો રામ રામ, આવો રા.
આવો રાવ સોડાબા, આવો રામ રામ.
આવો રા
હવે
શું હતું બોલો સોડાબા?
તો મારો ભાઈ વાઈટ કરતો હતો, વાઈટ કરતા કરતા ગોટો લાશો હોય વાય ઓલા જેઠા માથે.
હા હોવે
તે વાત તો કરવા જો.
આગેવાન ને બોલાવી લાયા રા. હા પણ વાત કરો, પણ આગેવાન ને કો પરો હવે બધું.
તે પછી પોતે આયા આ એટલે આવતા આવતા મારા ભાઈજાને બે તોલું સોડી પડી.
હા
એને સોડ તો સોડી, પણ મને આઈ સોડી, મને જબર વાજી છે હું. એ પછી વળી પોતે ધણી થાય છે, પણ જો હેલકા ફેરે સમજાવો સમજાવો ને કે હેલકા ફેરે મજા નહીં આવે તો મારો ભાઈજો જાતો રે, પૈસા બધા એને ભરવાના થાય છે.
હા
આ હું ચોખ્ખી વાત કરું રહ્યો છું.
મને ચેવી બે સોડી છે હજી
આ જો મારો ભાગ્યો તારી બળતરા કરી રહ્યો છે.
ના ના સોડાય, ના સોડાય, તમારથી ના સોડાય.
અરે પણ તમે જોવો તો ખરી, આ જેઠો ક્યાં પડ્યો છે ને ક્યાં
હવે ચેઢામાં જ
આ તો
ખલો મારે છે.
નોસ્યું તું ને તમારા ક્ષેત્રમાં જ
એટલે મોનથી વાત કરાય, મને કેવું તો
હા હા
નોસ્યું નતું.
હવે આ મારે ગાલ્યો છે આટલો,
હું મારે તો રોજ શેઠ ને બોલાવી
હા, તમારે ડાયરેક્ટ ઓને કેવું તું ભાજીયાને ચે છોડવાના
તોય હજી શેઠ અહીંયા આવતું રહેવું છે, સડી જવું.
આવતા પેલ છોડવા
આવતા,
પણ શેઠ તો ક્યાં અહીંયા હતું જ નહીં.
માંડ્યા. મારે તો એમ તો હિસાબ આલી ગયો.
પણ શેઠ ને તમને ફોન કરવો હતો,
ફોન કરવો હતો.
ફોન હું નહીં રાખતો.
ના રાખતા તમે શું કરો?
અહીંયા કહો અમે જે શેઠ અહીંયા ચીડી ચીડી ધોડ્યા વસણા હતા.
જો હેલકા ફેરો મારો ભાગ્યો જો ને તો તમારા બધું આ ખેતરનું કામ કરવું પડે, પૈસા એના ભરવા પડે, એના દોઢ લાખ રૂપિયા છે પાછા.
તો પછી વગર વાગે શું કેમ ભરે? અમારે તો જે થતું છે.
મારા ભાગ્યને હવે તું ધોલ કે ગમે તે કઈ કર્યું ને તો હેલકા ફેરો પોલીસ કેસ કરવાનો છું પાછો.
સારું, એટલે આગળ વાત
હા બોલ.
આગળ જે હોય ને થોડા ઘણું પૂરું કરી દો, પૂરું ફોટો કેસ બેસમાં વાત પડે તો.
એ તો તમારે છે મારવાના આવતો
પણ આ
હા, મારે
ચેડામાં જ નોસ્યું તું.
નથ હરખા રહેતા નહીં રહેતા.
જોવાનું હતું કે પેલા જોવાનું હતું તમારે?
તમારે મારા એને ફોન કરીને એને ના પડાય.
ના પણ કાયમ કે કે કેટલા કરવાનું તેમ અહીંયા પછી આજ થોડા ખરુડ્યા.
તાર અહીંયા ના ફોન કરી અમન બધાને અમન કેવું તું ચેડામાં જ
હા હા
પણ તમે માર્કનમાં ફોન રાખતો જ નથી.
નોશ નોશ કરે,
હવે ભૂલ થઈ ગઈ તમે તારી એમ થઈને કહો હેડો.
ઘરે આવીને કેવું તું.
હા, અમે કહી તો હવે હો.
શું કીધું એણે?
ઈ તો ક્યારો હવે નહીં કરો એવું કશું નહીં કરો ને હવે કશું નોખશે તો હું તમને ડાયરેક્ટ કરી કહેવા આવી.
હમ હા રેડી, તમને વાત કરે તો મને કહી દેવાની તો હું મારા ભાગ્યને ઠપકો આવી જઈશ.
હા ઈ તો રેડે.
પણ બીજી વાર આવી વાત ના આવી તો ડાયરેક્ટ ભાગ્યને મારે ના ચાલે પાછું.
હવે ઈ તો નહીં મારે ના પાડે ને આણે.
હા તો બરોબર છે, હેડો લો ઘરે સા પાણી કરવા.
ના ના હેડો
હે હેડો
હેડો.
લ્યો હેડો.
હવે ઘરે હામાં સા પાણી કરવા હેડો. તમે હેડો સા પાણી કરવા હેડો. હવે રીહણ મીહણ રાખતા ને મારા ભાગ્ય રાખતા ને.
અને હવે વળતા બળતા નહીં એકે.
હારું લ્યો, તમાર ભાઈ અમે મારી.